નમસ્કાર ગુજરાત, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં લીધો મહત્વપૂર્ણ નિર્ણય. મિત્રો, ગુજરાતના તમામ ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને તેમની માંગણીઓને ધ્યાનમાં લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે તમામ ખેડૂતોને ખેતી વિષયક અને વીજ જોડાણ વધુ સરળતાથી પૂરા પાડવા માટે મિત્રો ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. પ્રવર્તમાન મિત્રો જોગવાઈ મુજબ ખેતી વિષયક નવું વીજ જોડાણ મેળવવા માટે સાત બારના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકના નામ હોય તો નોટરાઇઝર મિત્રો સ્ટેમ્પ પેપર પર સહમાલિકનું સંમતિપત્રક મેળવવાનું રહે છે, જેના કારણે મિત્રો ખાસ કરીને આદિજાતિ વિસ્તારોમાં વધુ વારસદારો હોવાથી આંતરિક વહેંચણી કરેલ હોય પરંતુ મહેસૂલી નોંધ ન હોવાને કારણે ખેતી વિષયક નવું વીજ જોડાણ મેળવવા માટે મિત્રો મુશ્કેલીઓ પડતી હતી. તો મિત્રો આથી ખેડૂતો તેમજ આદિવાસી વિસ્તારના જે પણ મિત્રો ધારાસભ્યોની રજૂઆતને ધ્યાનમાં લઈને મિત્રો રાજ્ય સરકાર દ્વારા આ જોગવાઈમાં સુધારો કરવાનો નિર્ણય લેવામાં આવશે. તે મુજબ હવેથી મિત્રો સહમાલિકના સંમતિ પત્રકને બદલે હવેથી મિત્રો અરજદાર દ્વારા મિત્રો નોટરાઇઝ સ્ટેમ્પ પેપર પર અપાયેલ સેલ્ફ ડિક્લેરેશન ગ્રાહ્ય રહેશે. આ ઉપરાંત મિત્રો નિયમોમાં એક નવો સુધારો કરવામાં આવ્યો છે, જે મુજબ મિત્રો સાત બારના ઉતારામાં એક કરતા વધારે સહમાલિકના નામ હોય તો દરેક સહમાલિકને તે સર્વે નંબર જમીનના ક્ષેત્રફળને ધ્યાને લીધા વગર જ વીજ જોડાણ આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શું મિત્રો પતિ પત્ની બંનેને મળશે પીએમ કિસાન યોજનાનો હપ્તો? સત્ય શું છે મિત્રો જાણી લેજો. તો ખાસ કરીને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશના નાના અને સીમાંત ખેડૂતો માટે શરૂ કરાયેલી સૌથી મહત્વપૂર્ણ યોજનાઓમાંથી એક છે. તો કેન્દ્ર સરકારે લોન્ચ કરેલી આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. આ રકમ ત્રણ હપ્તામાં એટલે કે દર ચાર મહિને બે હજાર રૂપિયાથી સીધે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે. પરંતુ મિત્રો અનેક ખેડૂત પરિવારોમાં આજે પણ એક પ્રશ્ન વારંવાર ઉઠે છે, શું મિત્રો પતિ અને પત્ની બંને વ્યક્તિગત રીતે આ યોજનાનો લાભ લઈ શકે છે?
તો આ પ્રશ્નની અંદર મિત્રો જવાબ નીતિગત રીતે અને નિયમોના આધાર પર સમજીએ તો મિત્રો આ યોજના કોઈ પણ વ્યક્તિગત લેણદેણ પર આધારિત નથી. ભારત સરકારના કૃષિ મંત્રાલયના માર્ગદર્શિકા મુજબ મિત્રો પીએમ કિસાન યોજના કૃષિ પરિવાર પર આધારિત છે. આમાં પતિ પત્ની અને તેમના અઢાર વર્ષથી ઓછી વયના બાળકોનો સમાવેશ થાય છે. એટલે કે મિત્રો આ આખું પરિવાર એક એકમ તરીકે ગણાય છે અને તેમને કુલ મળીને એક જ લાભ મળે છે. તે મિત્રો વ્યક્તિગત રીતે નહીં, પરંતુ આ યોજના અંતર્ગત મિત્રો પતિ અને પત્ની બંનેને અલગ અલગ અરજી કરવાની પરવાનગી નથી. કેવળ તે વ્યક્તિ કે જેના નામે ખેતી લાયક જમીન નોંધાયેલ હોય તે જ મિત્રો આ યોજના હેઠળ નાણાકીય સહાય મેળવવા માટે પાત્ર ગણાય છે. જો મિત્રો અજાણ્યા પતિ અને પત્ની બંનેને અલગ અલગ અરજી કરી હોય અને બંનેને લાભ મળતો રહે તો એ મિત્રો યોગ્ય નહીં ગણાય. આવા કેસમાં સરકાર તપાસ દરમિયાન પાછું પણ મિત્રો વસૂલ કરવામાં આવે છે. એટલે કે મિત્રો જે પણ તમારી જમીન છે તેમની અંદર મિત્રો જે પણના નામે જમીન હોય તેમને જ ફક્ત મિત્રો પીએમ કિસાન યોજનાનો બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે. જો તમારા ઘરની અંદર મિત્રો તમે પતિ પત્ની છો અને તમને મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો એટલે કે મિત્રો બંનેને હપ્તો મળે છે તો મિત્રો ગુજરાત સરકાર દ્વારા તે હપ્તો મિત્રો પરત વસૂલવામાં આવશે. ફક્ત મિત્રો જે પણ ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ગુજરાત સરકારના તમામ કાર્યક્રમ અને મોરારી બાપુની કથા પણ ફરી રદ. મિત્રો પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં અત્યાર સુધી છવ્વીસ લોકોના મોત નીપજ્યા છે, જેમાં પચીસ પર્યટકો અને એક સ્થાનિકનો સમાવેશ થાય છે. આ દુર્ઘટનામાં તેર લોકો ઘાયલ થયા છે. હાલ સમગ્ર દેશમાં ભારે આક્રોશની હાલ સ્થિતિ છે. આ હુમલામાં મિત્રો બે વિદેશી નાગરિકોના પણ મોત નીપજ્યા છે. કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને પગલે રાજ્ય સરકાર દ્વારા તમામ કાર્યક્રમો રદ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. આજના દિવસે કોઈ પણ રાજકીય કાર્યક્રમ નહીં થાય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી સહિતના મંત્રીમંડળના તમામ મંત્રી અને ધારાસભ્યોએ કાર્યક્રમો રદ કર્યા છે. આ ઉપરાંત મિત્રો ભાજપ દ્વારા પણ પોતાના તમામ કાર્યક્રમો રદ રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત મિત્રો મોરારી બાપુએ પણ માનસ શ્રીનગર નામની પોતાની કથાને પાંચમા દિવસે મિત્રો સમાપન કર્યું હતું. તેમણે મૃતકોને શ્રદ્ધાંજલિ આપ્યા બાદ મિત્રો પોતાની કથા અહીં સંપૂર્ણ કરી હતી તેવી મિત્રો જાહેરાત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ત્રણ મૃતકો પૈકી બે પિતા અને પુત્ર મોરારી બાપુને કથામાં જ ભાગ લેવા માટે કાશ્મીર ગયા હતા. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ફક્ત બેતાલીસ રૂપિયામાં મળશે પાંચ હજાર રૂપિયાનું પેન્શન. નરેન્દ્ર મોદીની સરકારે પોતાના કાર્યકાળ દરમિયાન આવી મિત્રો ઘણી યોજનાઓ શરૂ કરી છે, જેમાં તમે રોકાણ કરીને ભવિષ્ય સુરક્ષિત કરી શકો છો. મિત્રો અટલ પેન્શન પણ આવી જ એક યોજના છે. આ હેઠળ મિત્રો તમે નાનું રોકાણ કરીને તમે પાંચ હજાર રૂપિયા સુધીના માસિક પેન્શનની વ્યવસ્થા કરી શકો છો.
આ યોજના સાથે મિત્રો સંકળાયેલા શેર ધારકોની કુલ સંખ્યા મિત્રો સાત કરોડને વટાવી ગઈ છે. મુખ્યત્વે અસંગઠિત ક્ષેત્ર માટે શરૂ કરાયેલ અટલ પેન્શન યોજના હેઠળ ગ્રાહકોને સાઠ વર્ષની ઉંમરથી તેના યોગદાનના આધારે દર મહિને રૂપિયા એક હજારથી લઈ પાંચ હજાર રૂપિયા સુધીની ગેરંટીકૃત પેન્શન મળે છે. આ યોજનામાં લઘુત્તમ રોકાણ તમે દર મહિને રૂપિયા બેતાલીસનું રહેલું છે. જો આ રોકાણ અઢાર વર્ષની ઉંમરે શરૂ કરવામાં આવે તો સાઠ વર્ષની ઉંમરે, એટલે કે મિત્રો સાઠ વર્ષની ઉંમર થાય ત્યારે તમને મિત્રો એક હજાર રૂપિયાનું પેન્શન મળવાનું છે. મહત્તમ રોકાણ દર મહિને ચૌદસો ને ચોપન રૂપિયા હોય છે. આ અંતર્ગત મિત્રો જો તમે મહિને બસો રૂપિયાનું રોકાણ કરો છો તો તમને મિત્રો મહિને માસિક પેન્શન પાંચ હજાર રૂપિયા આપવામાં આવે છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે મિત્રો સમગ્ર રાજ્યમાં રોડ અને મિત્રો ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સતત સુધારો કરીને નાગરિકો, વ્યવસાયો અને ઉદ્યોગો માટે પરિવહનની સરળતા સુનિશ્ચિત કરવા સક્રિય અભિગમ અપનાવ્યો છે. આ સંદર્ભમાં મિત્રો મુખ્યમંત્રીએ તમામ જિલ્લાઓમાં કુલ સાતસો ને પાંત્રીસ કિલોમીટરની લંબાઈ ધરાવતા એકસો ને અઢાર રસ્તાઓ પર રિસરફેન્સિંગ અને મિત્રો આનુષંગિક કામો હાથ ધરવા માટે કહ્યું છે અને માર્ગ અને મકાન વિભાગ માટે રૂપિયા નવસો ને પંચોતેર કરોડનું પણ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતના આ જિલ્લામાં પંદર હજાર ચારસો સોઇલ હેલ્થ કાર્ડ તૈયાર. ભાવનગર જિલ્લામાં પંદર હજાર ચારસો સોઇલ હેલ્થ કાર્ડ તૈયાર થઈ ગયા હતા. હાલ મિત્રો ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને વિતરણ કરવામાં આવી રહ્યું હોવાનું જિલ્લા પંચાયતના ખેતીવાડી વિભાગના મિત્રો વિશ્વની વર્તુળો દ્વારા જણાવ્યું હતું. ખાતરોના બિનજરૂરી વધુ વપરાશને રોકીને તથા આવશ્યક પોષક તત્વો ઉમેરવાની સલાહ આપીને સોઇલ હેલ્થ કાર્ડ દ્વારા જમીનની ઉત્પાદકતાને મિત્રો લાંબો સમય જાળવી શકાય છે. તો ખાસ કરીને મિત્રો ખેડૂતોને એક કાર્ડ આપવામાં આવે છે જેમનું નામ છે મિત્રો સોઇલ હેલ્થ કાર્ડ. આ મિત્રો એક કાર્ડ હોય છે જે મિત્રો તમામ ખેડૂતોને આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ટેકાના ભાવે ખરીદી થયેલ મગફળીનો જથ્થો ચોરાયો. ગોંડલ ચોરડી ગામે આવેલ વેરહાઉસમાંથી નાફેડની મિત્રો રૂપિયા સાત પોઈન્ટ ઓગણપચાસ લાખની મગફળીને બસો ને સત્યાસી બોરીની ચોરી થઈ ગયા બાદ અંગે ગોંડલ તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ભારતમાં ફરી કોરોના એક મૃત્યુ. ભારતમાં ફરી એકવાર કોરોના વાયરસે દસ્તક આપી છે અને તેના કારણે મિત્રો એક દર્દીનું મોત થયું છે. મધ્યપ્રદેશના મિત્રો ઇન્દોરમાં ચોપન વર્ષીય એટલે કે મિત્રો મધ્યપ્રદેશની અંદર ચુમ્મોતેર વર્ષીય મહિલા અને એક યુવાનનો કોરોના વાયરસ ટેસ્ટ પોઝિટિવ આવ્યો હતો, જેના પગલે તેમને અલગ અલગ રાખવામાં આવ્યા હતા અને સારવાર શરૂ કરવામાં આવી હતી. સારવાર દરમિયાન મિત્રો મહિલાનું મોત નીપજ્યું હતું.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો એસી ખરીદવા માટે મોદી સરકાર આપશે મિત્રો સહાય. જેમ જેમ મિત્રો વાતાવરણમાં પરિવર્તન મિત્રો તીવ્ર બની રહ્યું છે તેમ તેમ ભારતીય ઉનાળો વધુને વધુ અસહ્ય બની રહ્યો છે. આના કારણે મિત્રો સમગ્ર દેશમાં એર કન્ડિશનર એસીની માંગમાં વધારો થયો છે. વધતી આવક અને શહેરીકરણ સાથે મિત્રો એસીનું વેચાણ બે હજાર એકવીસ અને બાવીસમાં આઠ પોઈન્ટ ચાર મિલિયન યુનિટથી પણ વધીને બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં લગભગ મિત્રો અગિયાર મિલિયન થઈ ગયું છે. જ્યારે મિત્રો આ વલણ આરામમાં વધારો કરે છે તો વીજળી ગ્રીડ પર દબાણ લાવે છે ને ઉર્જા કાર્યક્ષમતાની ચિંતાઓ ઊભી કરી છે. કેન્દ્ર સરકાર ગ્રાહકોને જૂના બિનકાર્યક્ષમ એસીને આધુનિક ફાઇવ સ્ટાર મિત્રો રેટેડ મોડેલથી બદલવા માટે પ્રોત્સાહિત કરવા માટે નાણાકીય પ્રોત્સાહન યોજના પર વિચાર કરી રહી છે. આ પહેલો ઉદ્દેશ મિત્રો ઘરગથ્થુ વીજળીના બિલ ઘટાડવા, પીક મહિનાઓ દરમિયાન ગ્રીડ દબાણ ઘટાડવા અને ભારતના આબોહવા કાર્યલક્ષ્યોને ટેકો આપવાનો છે. એટલે ખાસ કરીને મિત્રો ગુજરાત સરકાર દ્વારા નવી યોજના આગામી સમયની અંદર અમલમાં મૂકવામાં આવશે. તો જેમની અંદર મિત્રો એસી ખરીદવા માટે ગુજરાત સરકાર દ્વારા એટલે કે મોદી સરકાર દ્વારા એસી ખરીદવા માટે સહાય આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સોળ લાખ ખેડૂતોના ખાતાની અંદર મિત્રો આઠ હજાર આઠસો ચોસઠ કરોડની સહાય. મિત્રો રાજ્યના મહત્તમ ખેડૂતો ટપક, ફુવારા, રેનગન અને મિત્રો પોરસ પાઇપ જેવી અદ્યતન સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરી શકે તે માટે સૂક્ષ્મ સિંચાઈ યોજના હેઠળ ખેડૂતોને ખાસ પ્રોત્સાહન આપવામાં આવે છે. તો પાણીના ઓછા સ્ત્રોત વચ્ચે સૂક્ષ્મ સિંચાઈથી આશરે ત્રણ ગણો પિયત વિસ્તાર વધારી શકાય છે. એટલે જ મિત્રો છેલ્લા બે દાયકાથી ગુજરાતમાં મિત્રો સૂક્ષ્મ સિંચાઈનો વ્યાપ અને સૂક્ષ્મ સિંચાઈ ક્ષેત્રે દેશમાં ગુજરાતનો દબદબો સતત વધી રહ્યો છે. વર્ષ મે બે હજાર પાંચથી માર્ચ બે હજાર પચીસ સુધીમાં ગુજરાતમાં મિત્રો પંદર પોઈન્ટ છોતેર લાખથી વધુ ખેડૂતોએ આશરે મિત્રો ચોવીસ પોઈન્ટ ચોત્રીસ લાખ હેક્ટર વિસ્તારમાં સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ અપનાવી છે. આ મિત્રો પંદર પોઈન્ટ છોતેર લાખ જેટલા ખેડૂતોને સૂક્ષ્મ સિંચાઈ યોજના હેઠળ અત્યાર સુધીમાં રૂપિયા આઠ હજાર આઠસો ને ચોસઠ પોઈન્ટ પચીસ કરોડથી વધુની સહાય આપવામાં આવી છે. આ માટે મિત્રો ખેડૂતોને સૂક્ષ્મ સિંચાઈ યોજના હેઠળ કુલ રૂપિયા છસો ને પાંચ પોઈન્ટ બેતાલીસ કરોડની સહાય આપવામાં આવી છે, જેમાં રાજ્ય સરકારનો ફાળો રૂપિયા ત્રણસો ઓગણત્રીસ કરોડ અને ભારત સરકારનો ફાળો બસો ને છોતેર કરોડનો રહેલો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો ધાણાની રેકોર્ડ બ્રેક આવક થઈ. સૌરાષ્ટ્ર તેમજ મિત્રો ગુજરાતમાં મોખરાનું સ્થાન ધરાવતા એવા મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની ઐતિહાસિક અને રેકોર્ડ બ્રેક મિત્રો ત્રણ લાખથી પણ વધુ ગુણની આવક થવા પામી હતી. ગોંડલ યાર્ડ ધાણાનું હબ માનવામાં આવે છે.
ત્યારે મિત્રો આજ રોજ ગોંડલ યાર્ડમાં ધાણાની ગુણીઓ આવક થતાં યાર્ડમાં મિત્રો જગ્યા ટૂંકી પડી હતી અને યાર્ડમાં આવેલ ગ્રાઉન્ડ તેમજ મિત્રો છાપરાઓ ધાણાથી આવકથી ખચોખચ ભરાઈ જવા પામ્યા હતા. મિત્રો હરાજીમાં ધાણાના વીસ કિલોના ભાવની વાત કરી દઈએ તો ભાવ પિયા મિત્રો આઠસોથી લઈ સોળસો ને પચાસ અને ધાણીના રૂપિયા વીસ કિલોના ભાવ રૂપિયા એટલે કે મિત્રો આઠસોથી લઈ બે હજાર રૂપિયા સુધીનો ભાવ બોલાયો હતો. સમગ્ર સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવે છે. તો તમારા માર્કેટિંગ યાર્ડની અંદર મિત્રો ધાણાના હાલ અત્યારે શું ભાવ આવી રહ્યા છે નીચે મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી મિત્રો જણાવી દેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કેસર કેરીની આવકમાં વધારો પણ પાકમાં ઘટાડો. વિશ્વ વિખ્યાત કેસર કેરીની સિઝન શરૂ થઈ ગઈ છે તો આ વખતે કેસર કેરીની પણ આવકમાં વધારો થયો છે, પણ પાકમાં ઘટાડો નોંધાયો છે. આજે એક જ દિવસમાં ચાર હજાર બોક્સ કેરીની આવક થઈ છે. જોકે મિત્રો ગીર પંથકના મુખ્ય વિસ્તારો એટલે કે મિત્રો તાલાલા, સાસણ મેદરડા અને વંથલીમાં માત્ર પચીસ ટકા આવરણ જોવા મળ્યું છે. ગ્લોબલ વોર્મિંગથી મિત્રો અસરને કારણે કેસર કેરીના ઉત્પાદનમાં ઘટાડો નોંધાયો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અમરનાથ યાત્રા માટે રજીસ્ટ્રેશન શરૂ. એટલે કે ખાસ કરીને મિત્રો જો તમે અમરનાથની યાત્રામાં જવાના હોય તો રજીસ્ટ્રેશન મિત્રો શરૂ થઈ ગયું છે. સરકારે મિત્રો આજથી આ વર્ષની અમરનાથ યાત્રા માટે ઓનલાઈન અને ઓફલાઈન મિત્રો બંને રીતે નોંધણી શરૂ કરી દીધી છે. આ વખતે યાત્રા ઓગણત્રીસ જૂનથી ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી ચાલવાની છે. તમે મિત્રો જોઈ શકો છો કે સ્ક્રીનની અંદર જે પણ મિત્રો આ વેબસાઇટ છે તેમની અંદર મિત્રો ઓનલાઈન નોંધણી ફોર્મ ભરી શકો છો. આ માટે આધાર કાર્ડ જરૂરી રહેશે. આ ઉપરાંત મિત્રો શ્રાઇન બોર્ડ દ્વારા મિત્રો માન્ય ડોક્ટર પાસેથી મેડિકલ સર્ટિફિકેટ બનાવવું જરૂરી છે. કોઈ પણ ખાનગી ડોક્ટરનું પ્રમાણપત્ર માન્ય રહેશે નહીં. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાત બોર્ડનું ધોરણ મિત્રો દસ અને બારનું પરિણામ વહેલું આવશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ધોરણ દસ અને બારની પરીક્ષા આ વર્ષે વહેલા પૂર્ણ થઈ ગઈ છે. તો પરીક્ષા વહેલા પૂર્ણ થવાથી પરિણામ પણ મિત્રો વહેલા આવવાની શક્યતાઓ છે. ત્યારે મિત્રો શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે ગત વર્ષે મિત્રો પરિણામ વહેલા જાહેર થયું હતું, પરંતુ આ વર્ષે પણ બોર્ડનો સ્ટાફ મહેનત કરી રહ્યો છે, તેથી મિત્રો પરિણામ વહેલા જાહેર થઈ શકે છે. તો મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં પરિણામો જાહેર થઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો એસબીઆઈનો મોટો નિર્ણય, ગ્રાહકોને રાહત અને મિત્રો સસ્તું થયું. એસબીઆઈ તેના ગ્રાહકોને મોટી રાહત આપી છે. બેંકે પોલિસી રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કરીને ગ્રાહકોને આપવામાં આવતી લોન સસ્તી કરી દીધી છે. આ નવા ઘટાડા પછી એસબીઆઈ રેપો રેટ લિક્વિડ મિત્રો લેન્ડિંગ રેટ મિત્રો ઝીરો પોઈન્ટ પચીસ ટકા ઘટાડીને આઠ પોઈન્ટ પચીસ ટકા થઈ ગયો છે. આ નવા દર આજથી એટલે કે મિત્રો પંદર એપ્રિલથી જ લાગુ થઈ જશે. ઉલ્લેખનીય છે કે મિત્રો બે દિવસ પહેલા આરબીઆઈએ રેપો રેટમાં ઘટાડો કર્યો હતો, ત્યારબાદ મિત્રો વિવિધ બેંક રેપો રેટ ઘટાઘટી કરી રહી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ મુદ્રા યોજનાનો લાભ લઈ લો. ખાસ કરીને મિત્રો, પીએમ મુદ્રા યોજના ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ એક મહત્વાકાંક્ષી યોજના છે, જેનો મુખ્ય ઉદ્દેશ મિત્રો દેશના નાગરિકોને સ્વરોજગાર માટે પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના ખાસ કરીને નાના ઉદ્યોગકારો અને મિત્રો ઉદ્યમકારો અને નવી શરૂઆત કરવા માંગતા યુવાનો માટે ખૂબ જ ઉપયોગી છે. ખાસ કરીને મિત્રો, પીએમ મુદ્રા યોજના હેઠળ વેપાર અથવા તો અન્ય વ્યવસાય શરૂ કરવા માટે તેમને ગેરંટી વિના લોન આપવામાં આવે છે, જેની રકમ રૂપિયા પચાસ હજારથી લઈને રૂપિયા વીસ લાખ રૂપિયા સુધી હોઈ શકે છે. આ લોન માટે તમારું ક્રેડિટ સ્કોર કે કોઈ મિત્રો ગીરવી રકમ પણ આપવાની જરૂર પડતી નથી, જે મિત્રો આ યોજનાને વધુ સરળ અને લોકો માટે લાભદાયી બનાવે છે. એટલે કે મિત્રો, ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા પીએમ મુદ્રા યોજના ચલાવવામાં આવે છે, જેમાં મિત્રો પીએમ મુદ્રા યોજના હેઠળ પચાસ હજાર રૂપિયાથી લઈને વીસ લાખ રૂપિયા સુધીની લોન ઝીરો ટકાએ આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે કેટલાક મિત્રો અગત્યના દસ્તાવેજો પણ હોવા જરૂરી છે. જો તમે મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમે મિત્રો ઓનલાઈન ફોર્મ ભરીને આમનો લાભ લઈ શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિરમગામમાં પાકને મિત્રો મોટું નુકસાન થતા સિંચાઈના પાણીની સુવિધા આપવા ખેડૂતોની માંગ. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના એટલે કે મિત્રો વિરમગામ પંથકના ખેડૂતોએ પાકને થતા નુકસાનને લઈને તંત્ર સમક્ષ રજૂઆત કરી હતી અને વિરમગામમાં મિત્રો પાણીના અભાવે પાકને મિત્રો મોટું નુકસાન થઈ રહ્યું છે અને એટલે જ મિત્રો વિરમગામના તમામ ગામોમાં સિંચાઈના પાણીની સુવિધા આપવામાં આવે તેવી માંગ મિત્રો ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતો વિરમગામ મિત્રો તાલુકાની માઇનોર કેનાલ પાણી આવવાની માંગ કરતા મિત્રો કેનાલમાં ઉતર્યા હતા અને નર્મદાની મિત્રો નરસિંહાપુરા બ્રાન્ચ માઇનોર કેનાલમાં છેલ્લા દિવસોથી મિત્રો પાણી બંધ કરાતા ઊભા પાક મિત્રો સુકાતા ખેડૂતો ચિંતિત બન્યા હતા. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના વિરમગામ પંથકમાં ગયા ચોમાસા દરમિયાન મિત્રો ખેડૂતોએ મોટા પ્રમાણમાં ડાંગરનું વાવેતર પણ કર્યું હતું, તો જેમાં ભારે વરસાદના લઈને ડાંગરને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું હતું. જેથી આ વર્ષે પંથકના ખેડૂતોએ ચાલુ વર્ષે ઉનાળુ ડાંગરનું વાવેતર કરતા હાલ મિત્રો હજારો હેક્ટર જમીનના ડાંગરનો ઊભો પાક સુકાઈ રહ્યો છે. તો મિત્રો ખાસ કરીને વિરમગામના ખેડૂતો પાણીની માંગ કરી રહ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે આવ્યા ખુશીના સમાચાર. ખરીફ પાકોનું વાવેતર અને ઉત્પાદન વધારવા લેવાયો મોટો નિર્ણય. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કપાસ અને અન્ય ખરીફ પાકોનું વાવેતર કરતા ખેડૂતોના વિશાળ હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે.
નર્મદા કમાન્ડ વિસ્તારના ખેડૂતો આગોતરું આયોજન કરીને પાકનું વાવેતર અને ઉત્પાદન વધારી શકે તે માટે મુખ્યમંત્રીએ આ વર્ષે આ વિસ્તારોમાં જરૂરિયાત મુજબ સિંચાઈનું પાણી એક મહિનો વહેલું એટલે કે પંદરમી મે મિત્રો બે હજાર પચીસથી આપવાનો નિર્ણય કર્યો છે. તો સામાન્ય રીતે મિત્રો સરદાર સરોવર યોજનાના પિયત વિસ્તારમાં ખરીફ સિઝન માટે તારીખ મિત્રો પંદરમી જૂન પછી મિત્રો પાણી છોડવામાં આવતું હોય છે. તો ખેડૂતોને જો મિત્રો સિંચાઈ માટે વહેલું પાણી આપવામાં આવે તો તેઓ મિત્રો વધુ ઉત્પાદન મેળવીને આર્થિક રીતે વધુ સક્ષમ બની શકે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ હેતુસર ધરતીપુત્રો પ્રત્યે સંવેદનશીલપૂર્વકનો અભિગમ અપનાવીને ચાલુ વર્ષે નર્મદા કમાન્ડ વિસ્તારમાં પંદર જૂનને બદલે પંદર મીમીએ એટલે કે ત્રીસ દિવસ સુધી વહેલું જરૂરિયાત મુજબ સિંચાઈનું પાણી આપવાનો નિર્ણય કર્યો છે.